શું એક સામાન્ય ગુજરાતી માણસ અમેરિકાની ધરતી પર જઈને ઇતિહાસ રચી શકે ખરો? શું કોઈ અમદાવાદનો યુવાન સાત સમંદર પાર જઈને અમેરિકાની સરકારમાં આટલા મોટા હોદ્દા પર પહોંચી શકે? આજે એક એવી ગૌરવશાળી ઘટના સામે આવી છે, જેણે આખા વિશ્વમાં વસતા ગુજરાતીઓનું માથું ગર્વથી ઊંચું કરી દીધું છે. ન્યૂ જર્સીના એક શહેરના રાજકારણમાં કંઈક એવું બન્યું છે જે છેલ્લા અનેક દાયકાઓમાં ક્યારેય નથી બન્યું. આ રહસ્યમય સફળતા પાછળની અસલી વાત શું છે અને કેવી રીતે એક ભારતીયે અમેરિકાના સત્તાના શિખરો સર કર્યા છે, તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાથી લઈને ન્યૂઝ ચેનલ્સમાં એક જ નામની ચર્ચા છે અને તે છે કેતન ભૂપતાણી. મૂળ અમદાવાદના વતની એવા કેતનભાઈએ અમેરિકાના ન્યૂ જર્સીમાં આવેલી લિવિંગસ્ટન ટાઉનશીપના ડેપ્યુટી મેયર તરીકે શપથ લઈને એક નવો ઇતિહાસ રચી દીધો છે. ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાયેલા એક ભવ્ય સમારોહમાં તેમણે આ પદ સંભાળ્યું છે અને તેઓ આ હોદ્દા પર પહોંચનારા પ્રથમ ભારતીય અમેરિકન અને પ્રથમ એશિયન અમેરિકન બની ગયા છે. જો કે કેટલાક લોકો તેમને મેયર તરીકે ઓળખાવી રહ્યા છે, પરંતુ સાચી માહિતી એ છે કે લિવિંગસ્ટનમાં અત્યારે શોન ક્લેઇન મેયર તરીકે સેવા આપી રહ્યા છે અને કેતનભાઈ તેમના ડેપ્યુટી તરીકે કામ કરશે. કેતન ભૂપતાણીની આ સફર કોઈ ફિલ્મી વાતથી ઓછી નથી, કારણ કે તેઓ છેલ્લા ત્રેવીસ વર્ષથી પોતાની પત્ની અને બે દીકરીઓ સાથે લિવિંગસ્ટનમાં રહે છે અને વર્ષો સુધી સમાજ સેવામાં જોડાયેલા રહ્યા. તેમણે ત્યાંની ઝોનિંગ બોર્ડ અને ચારથી જુલાઈથી ઉજવણી સમિતિ જેવી અનેક મહત્વની સમિતિઓમાં કામ કર્યું. એટલું જ નહીં, તેમણે ન્યૂ જર્સીમાં સંસ્કૃતિ નામની સંસ્થાની સ્થાપના કરીને ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવાનું કામ પણ કર્યું છે. લિવિંગસ્ટન એક એવું શહેર છે જે તેમની ઉત્તમ શાળાઓ, ઉચ્ચ જીવનશૈલી માટે જાણીતું છે અને ત્યાં એશિયન લોકોની વસ્તી લગભગ ઓગણત્રીસ ટકા જેટલી છે. કેતનભાઈની આ નિમણૂક દર્શાવે છે કે હવે અમેરિકાના રાજકારણમાં ભારતીયોનો પ્રભાવ વધી રહ્યો છે. આ શપથ ગ્રહણ સમારોહમાં એસેક્સ કાઉન્ટીના કમિશનર અને અનેક ભૂતપૂર્વ મેયર હાજર રહ્યા હતા, જે દર્શાવે છે કે ત્યાંના સ્થાનિક લોકોમાં કેતનભાઈનું કેટલું મોટું સન્માન છે. કેતનભાઈએ પોતાના સંબોધનમાં ખૂબ જ નમ્રતા સાથે કહ્યું હતું કે તેઓ આ જવાબદારી મળવાથી ખૂબ જ અભિભૂત છે અને તેઓ સમાજને એક સાથે લાવવા, એકીકરણ કરવા માટે દિવસ રાત કામ કરશે. લિવિંગસ્ટન ટાઉનશીપમાં દર વર્ષે કાઉન્સિલના પાંચ સભ્યોમાંથી મેયર અને ડેપ્યુટી મેયરની પસંદગી કરવામાં આવે છે અને આ વખતે તમામ સભ્યોએ સર્વસંમતિથી કેતનભાઈ પર પસંદગી ઉતારી છે.
આ ઘટના માત્ર એક પદ મેળવવાની વાત નથી, પરંતુ તે અમેરિકન ડ્રીમને સાચું સાબિત કરવાની વાત છે. ન્યૂ જર્સીમાં અત્યારે ભારતીય મૂળના લોકો રાજકારણમાં ખૂબ જ આગળ વધી રહ્યા છે, જેમ કે તાજેતરમાં પુલકિત દેસાઈ પણ પારસિપનીમાં એશિયન મેયર બન્યા છે. કેતનભાઈ ભૂપતાણીની આ સફળતાથી માત્ર અમદાવાદ જ નહીં, પરંતુ આખા ભારતનું નામ રોશન થયું છે. તેઓ લિવિંગસ્ટનને વધુ સુરક્ષિત અને જીવંત બનાવવા માટે અનેક નવી યોજનાઓ પર કામ કરવાના છે. આ આખી ઘટનાની તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે જોરશોરથી વાયરલ થઈ રહ્યા છે અને લોકો તેમને અભિનંદન આપી રહ્યા છે. તો મિત્રો, આ હતી એક ગુજરાતીના વિદેશમાં વગાડેલા ડંકાની વાત. આ વિષય પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો અને આવી જ ગૌરવશાળી માહિતી માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.